વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી યુએઈના બે દિવસના પ્રવાસે છે, ત્યારે તેઓ હાલ અબુધાબી પહોંચી ગયા છે, જ્યાં તેમનું ગાર્ડ ઓફ ઓનરથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. યુએઈના પ્રમુખ શેખ મોહમ્મદ બિન જાયદ અલ નાહ્યાને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યું. વડાપ્રધાન મોદી યુએઈ બાદ કતારની પણ મુલાકાત લેશે. આવતીકાલે અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે તેમજ જાયદ સ્પોર્ટ્સ સિટીમાં ભારતીય સમુદાયને સંબોધન પણ કરશે. પીએમ મોદી દુબઈમાં વર્લ્ડ ગવર્મેન્ટ સમિટમાં ભાગ લેશે. બંને દેશો વચ્ચે કેટલાક મહત્વના એમઓયુ પણ થવાની શક્યતા છે. ભારતીય પેમેન્ટ સિસ્ટમ યુપીઆઈને ઘરેલું સ્તરની સાથે સાથે વૈશ્વિક સ્તર પર મોટી સફળતા મળી રહી છે. તાજેતરમાં જ મોરેશિયસ અને શ્રીલંકામાં યુપીઆઈને લોન્ચ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે આવા દેશોની સંખ્યા દસને પાર થઈ ગઈ છે, જેમાં Bhutan, Malaysia, U A E, Singapore, Oman, Qatar, Russia, Sri Lanka અને મોરેશિયસનો સમાવેશ થાય છે. આ પહેલાં જાન્યુઆરીમાં ફ્રાન્સમાં યુપીઆઈ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેને પેરિસમાં એફિલ ટાવરની ટિકિટ સરળતાથી ખરીદી શકો છો. ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનને એક પ્રકારનો ઝટકો આપતા આમ આદમી પાર્ટીએ તેના ઉપર બે ઉમેદવારના નામ ફાઇનલ કરી દીધા છે. આપના સાંસદ સંદીપ પાઠકે કહ્યું છે કે અમે ગુજરાતના ભરૂચથી ચૈતર વસાવા અને ભાવનગરથી ઉમેશ મકવાણાને ઉમેદવાર જાહેર કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને બોટાદ આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાને લોકસભાની ટિકિટ આપવાની જાહેરાત કરી છે. ચૈતર વસાવા તાજેતરમાં જ લાંબી લડત બાદ જેલમાંથી બહાર આવ્યા છે. પંજાબના ખેડૂતો મંગળવારે તેર ફેબ્રુઆરીએ દિલ્હી ચલો કૂચ કરી છે. દિલ્હીની આસપાસની સરહદ પર ખેડૂતોને રોકવા માટે સઘન સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. પંજાબ હરિયાણાની શંભુ બોર્ડર પર બેરિકેડિંગ તોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે પોલીસે ડ્રોનથી ટીયરગેસના શેલ છોડ્યા હતા. દિલ્હી, પંજાબ, હરિયાણા અને ચંદીગઢની સરહદો સીલ કરી દેવામાં આવી છે. હરિયાણાના સાત અને રાજસ્થાનના ત્રણ જિલ્લામાં ઇન્ટરનેટ બંધ છે. પંદર જિલ્લામાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ છે. હરિયાણા અને દિલ્હીની સિંધુ ટીકરી બોર્ડર અને યુપી સાથે જોડાયેલી ગાઝીપુર બોર્ડર સીલ કરી દેવામાં આવી છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં લસણના ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા છે. અત્યાર સુધીમાં લસણના સૌથી વધુ ભાવ સામે આવ્યા છે. ઉત્પાદનમાં ઘટાડો થયો અને જૂનું લસણ પૂર્ણ થઈ ગયું હોવાની વિગતો સામે આવી રહી છે. હાલ મધ્યપ્રદેશથી લસણની આવક થઈ રહી છે. સામાન્ય દિવસોમાં જે લસણનો ભાવ પચાસથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલોનો હતો તે વધીને હાલ બસોથી ત્રણસો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો છે. અત્યાર સુધી સૌથી ઊંચો ભાવ છે. છેલ્લા એક મહિનાથી સ્થાનિક લસણનો સ્ટોક ખલાસ થઈ ગયો છે, તેથી હાલ મધ્યપ્રદેશથી લસણની આવક થાય છે. આ વર્ષે કમોસમી વરસાદ અને હવામાનમાં થયેલા ફેરફારને કારણે ઝાડ પર લીંબુનો પાક ખરી પડતા લીંબુની આવક ઓછી જોવા મળી રહી છે અને તેના જ કારણે વીસ કિલો લીંબુના જથ્થાબંધનો ભાવ રૂપિયા અઢારસોથી બે હજાર સુધી પહોંચ્યો છે, જેમાં ગયા મહિને વીસ કિલો લીંબુનો જથ્થાબંધનો ભાવ છસોથી આઠસો રૂપિયા હતો. આ વચ્ચે તાજેતરમાં બજારમાં સાઇઝ પ્રમાણે સોથી દોઢસો રૂપિયા કિલો લીંબુનું વેચાણ થઈ રહ્યું છે. ગુજરાતમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં હૈદરાબાદથી લીંબુ આવે છે, જેના કારણે નવી આવક શરૂ નહીં થાય ત્યાં સુધી ભાવ નહીં ઘટે તેવી પણ સ્થિતિ જોવા મળી રહી છે.
બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી માર્કેટ યાર્ડમાં આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી, જેમાં ચેરમેન તરીકે શૈલેષભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરણસિંહ ચૌહાણની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલના પુત્ર શૈલેષભાઈ પટેલની વરણી કરાતા તેમના સમર્થકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન સુકાન સાંસદ પરબતભાઈ બાદ હવે તેમના પુત્ર શૈલેષભાઈ પટેલના હાથમાં આવ્યું છે. ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ સર્વાનુમતે વરણી કરાતા શૈલેષભાઈ પટેલ અને કરણસિંહ ચૌહાણે તમામ લોકોનો આભાર માન્યો હતો. જો તમે ગૂગલ ક્રોમ યુઝર્સ છો અને તમે પોતાના મોબાઈલ અથવા લેપટોપમાં ગૂગલ ક્રોમનો ઉપયોગ કરો છો તો એલર્ટ થઈ જજો, કારણ કે ગૂગલ ક્રોમ ભારત માટે મોટો ખતરો બની શકે છે. આવી સ્થિતિમાં સરકાર દ્વારા ગૂગલ ક્રોમ અંગે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે લગભગ છાસઠ ટકા સર્ચ માર્કેટ પર ગૂગલ ક્રોમનો કબજો છે. આવી સ્થિતિમાં તમામ મોબાઈલ, લેપટોપ અને કમ્પ્યુટર યુઝર્સને ધ્યાન આપવું જોઈએ. ગૂગલ ક્રોમમાં સિક્યુરિટી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેના ઉપયોગથી તમારી સંવેદનશીલ માહિતી ચોરી થઈ શકે છે. મંગળવારના ટ્રેડિંગ સેશનથી ભારતીય શેરબજાર માટે રાહત મળી હતી. બેન્કિંગ અને IT શેર્સમાં ખરીદીને કારણે બજાર મજબૂતમાં વધારો જોવા મળ્યો હતો. આજના કારોબારમાં મિડકેપ અને સ્મોલકેપ શેરોમાં પણ ખરીદી જોવા મળી હતી. આજના કારોબારના અંતે બીએસઈ સેન્સેક્સ ચારસો ત્ર્યાસી પોઈન્ટના ઉછાળા સાથે એકોતેર હજાર પાંચસો પંચાવન પોઈન્ટની સપાટીએ બંધ રહ્યો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જની નિફ્ટી એકસો સત્યાવીસ પોઈન્ટના ઉછાળા સાથે એકવીસ હજાર સાતસો ત્રેતાળીસ પોઈન્ટની સપાટીએ બંધ રહ્યો હતો. આરબીઆઈ ઓનલાઈન છેતરપિંડી અટકાવવા માટે એક નવી સિસ્ટમ બનાવવા જઈ રહી છે, જેથી તમારે પેમેન્ટ કરવા માટે ઓટીપીની જરૂર નહીં પડે. આરબીઆઈ વધુ એક સુરક્ષા પદ્ધતિ લાવવાનું વિચારણા કરી રહી છે. તેના દ્વારા ગ્રાહકોના ઓનલાઈન ટ્રાન્ઝેક્શન સુરક્ષા મળશે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દ્વારા છેતરપિંડીના કિસ્સાઓ વધી રહ્યા છે. આને રોકવા માટે આરબીઆઈ સમયાંતરે કામ કરતી રહે છે. હાલમાં કોઈપણ જગ્યાએ કોઈપણ ઓનલાઈન વ્યવહાર કરવા માટે તમને ચકાસણી માટે એસએમએસ દ્વારા ઓટીપી પ્રાપ્ત થાય છે.